અશોકભાઈ ડોબરિયાને પણ કથામંચ પર દર્શન પૂજન અને સત્કાર માટે પધારવા વિનંતી કરીશ. અશોકભાઈ, તારીખ મે મહિનામાં અધિક માસ દરમિયાન શ્યામ કૈલાસ એટલે કે મિલનનો અવસર એટલે કૈલાસ માનસરોવર ખાતે પણ જૂજ સંખ્યાના જ મર્યાદિત ભક્તોને લઈ અને પૂજ્ય દાદાના વ્યાસાસને કથા સાથે કૈલાસ માનસરોવરની યાત્રાનું પણ આયોજન થવા જઈ રહ્યું છે. આવતી શારદીય નવરાત્રિમાં મહાકાળીની ગોદ અને ખોળામાં પાવાગઢ ખાતે શારદીય નવરાત્રિ દરમિયાન પૂજ્ય દાદાના અનુષ્ઠાન સાથે શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. આવતા શ્રાવણ માસમાં તમારું નજીકનું નગર એટલે અમદાવાદ ખાતે સંપૂર્ણ શ્રાવણ માસ એટલે કે માસ પારાયણનું આયોજન અમદાવાદ ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસને રાધે રાધે પરિવાર દ્વારા થવા જઈ રહ્યું છે. આ બધા જ આયોજનોમાં આપ જોડાવો એવી યાદી અને અનુરોધ કરું છું. સાથે સાથે આપ સૌને એ પણ જણાવી દઉં કે આ બધી જ કથાઓમાં મુખ્ય યજમાન, સહ યજમાન, દૈનિક યજમાન, પ્રસંગ યજમાન, વિવિધ મનોરથના યજમાન અને એ ન થઈ શકે તો યાત્રા સ્થાનોની કથાઓમાં આપણે યાત્રી તરીકે પણ જોડાઈ શકીએ છીએ. આ અંગેની વિશેષ વિગત માટે મુખ્ય પ્રવેશ દ્વારના ડાબા હાથે Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાનભેટ અહીં સ્વીકારાય છે. એ રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુના એ કાઉન્ટર પર અથવા તો એ સ્ટોલ પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો તેવી વિનંતી છે. પૂજ્ય દાદાના મુખેથી ગવાતા ગીતો, ભજનો, ધૂન, ભજન, કીર્તન વગેરેનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન એ પણ રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર ઉપલબ્ધ છે. આ બધી જ વિગતો અને માહિતી સ્વૈચ્છિક છે, પણ આપ ત્યાં પહોંચશો, જાણશો, પૂછશો તો વિસ્તૃત માહિતી મળી રહેશે અને આપણી અનુકૂળતા મુજબ એ યાત્રાઓમાં કે એ ભજનના ગાનના પુસ્તક દ્વારા આપણે ભજન કરતા થઈશું એવા ધ્યેય સાથે આપ સૌને આ માહિતી અપાઈ રહી છે. કથાનો યજ્ઞ કોઈ સામાન્ય કામ નથી, બહુ જ મોટું સત્કર્મ છે એવું શ્રી કાંતિભાઈ બેચરદાસ પટેલ પરિવાર દ્વારા આ કથાના માધ્યમથી થઈ રહેલા આવા મોટા સત્કર્મના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ. એ બદલ એ પરિવારને આપણે ધન્યવાદ સાથે આભાર વ્યક્ત કરવો પડે અને એવા સત્કર્મના સાક્ષી બનવાનું આપણને સૌને જ્યારે સૌભાગ્ય સાંપડ્યું છે ત્યારે તૃતીય દિવસના ગુણગાનની ગાથાનું ગાન પ્રસ્તુત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને આપણા સૌ વતી વિનંતી અને વંદન સાથે જય મા ઉમિયા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.